ગુજરાતભરમાં ચકચાર મચાવનાર અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડના નકલી કચેરી કૌભાંડની તપાસ કરનાર એસપી સિદ્ધાર્થની ટીમે ગાંધીનગર સ્પીપામાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતા સંજય પંડ્યાની અમદાવાદથી ગુરુવારે ધરપકડ કરી હતી. તો દાહોદ પૂછપરછ માટે લાવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર દાહોદ પોલીસે તાજેતરમાં નકલી કચેરી કૌભાંડમાં સાત બેંકોના બસો સ્ટેટમેન્ટ સાથેની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી કે જેમાં તેર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અન્ય બેને વોન્ટેડ બતાવાયા હતા. જો કે પોલીસ તપાસના અંતે અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડનું નકલી કચેરી કૌભાંડ હવે પચીસ કરોડ પર આંબી ગયું છે. પોલીસે ચાર્જશીટ રજૂ કર્યાના ગણતરીના દિવસોમાં જ તત્કાલીન પ્રાયોજના વહીવટદાર સંજય જગદીશ પંડ્યાની અમદાવાદ ખાતેથી દાહોદ એએસપીની ટીમે ધરપકડ કરી પૂછપરછ માટે દાહોદ લાવી હતી. તો મહત્વનું છે કે સંજય પંડ્યા બે હજાર પાંચ જીએસ કેડરના ડેપ્યુટી કલેક્ટર વર્ગ એકના અધિકારી તરીકે જાહેર સેવામાં જોડાયા હતા. ઓગણીસ ચાર બે હજાર બાવીસથી તેર ત્રણ બે હજાર ત્રેવીસ સુધી દાહોદમાં પ્રાયોજના કચેરીમાં પ્રાયોજના વહીવટદાર તરીકે હતા. તેમની અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી ત્યારે હાલમાં તેઓ ગાંધીનગર સ્પીપામાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.